બારડોલીમાં સર્વ સમાજ સનાતન રેલીનું આયોજન કરાયું છે તાજેતરમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ દમન મામલે રેલી યોજનાર છે જેના ભાગરૂપે આજે બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે બારડોલી પ્રદેશના સર્વ સમાજના આગેવાનોની બેઠકનું આયોજન કરાયું હતું હિન્દુઓ પર થયેલ દમન મામલે આ પ્રત્યાઘાત હવે સુરત જિલ્લામાં પણ પડ્યા છે આવતીકાલે બારડોલીમાં બારડોલી પ્રદેશ સનાતન સર્વ સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરાયું છે બારડોલી પ્રદેશના સર્વ સમાજના આગેવાનો તેમજ નાગરિકો આ રેલીમાં જોડાશે જે આયોજનના ભાગરૂપે આજે સમાજવાડી ખાતે પ્રદેશના આગેવાનોની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરાયું હતું આવતીકાલની રેલીના સંદર્ભમાં જરૂરી ચર્ચા વિચારણા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું બારડોલી સર્વ સમાજ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને એ આ થોડા દિવસો પહેલાં જે બાંગ્લાદેશમાં સનાતની હિન્દુઓ પર થયેલા અત્યાચાર અને એમના જે ધર્મસ્થાનો છે મંદિરો અને ધર્મશાળા સો એ પણ જે નુકસાન કરવામાં આવ્યું અને એક ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે એને વખોડવા અને એની સામે ચોક્કસ પગલાં લેવા ભારત સરકારને વિનંતી માટે એક રેલીનું આયોજન કરેલ છે જે આવતીકાલે બે વાગે સોજ આશ્રમ બારોલથી નીકળી ફાન્સ સાહેબની ઓફિસે આપણે આવેદન આપવાનું છે અને એ માટે આજે લગભગ ત્રીસથી વધુ સમાજના આગેવાનોની એક મીટિંગ રાખેલી હતી આ મીટિંગ બહુ આનંદથી થઈ અને તેથી પણ વધુ દરેક સમાજોએ પોતાની સ્વેચ્છાએ કે આમાં આપણે ટેકો મળે અને કાલે એક શાંતિના એક કોઈપણ જાતના વાદવિવાદ વગર શાંતિથી આ રેલી નીકળે અને આયોજન આપીએ એવું આપણે આયોજન કરેલું છે અને બારડોલી હંમેશા આવા કાર્યો માટે હોય છે આગળ એવા જ ભાવ સાથે ઐતિહાસિક બારડોલીને એ જ હજુ મળી રહે એવા ભાવ સાથે અમે સર્વ ભેગા થયા છે ત્યારે સર્વ નાગરિકોને આ પ્રદેશના સર્વ નાગરિકોને બે હાથ જોડી વિનંતી છે કે આ કાર્યક્રમમાં આપ સૌ આવો આપને વિનંતી કરે છે સર્વ સમાજ તરફથી કે ભાઈઓ બહેનો વૃદ્ધો નાના બાળકો પણ આવતીકાલે ગુરુવારના રોજ બપોરે બે વાગ્યે સ્વરાજ આશ્રમ ભેગા થશે અને ત્યાંથી શાંતિપૂર્ણ રીતે રેલી સ્વરૂપે સૌ નીકળશે સ્વરાજ આશ્રમથી જલારામ મંદિર રોડ લીમડા ચોક થઈ બાડોલી પ્રાંત કચેરી સુધી જવાનું નક્કી કરાયું છે ત્યાં દેશના રાષ્ટ્રપતિ વડાપ્રધાન કેન્દ્રીય ગૃહમંત્રી વિદેશ મંત્રાલયને સંબોધીને એક આવેદન પણ આપવામાં આવનાર છે હિતેશ પર એક જનસાક્ષી ન્યૂઝ બાડોલી